ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ અગિયાર બાર બે હજાર પચીસ. કપાસ અગિયારસો ને એક રૂપિયાથી પંદરસો છવ્વીસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો ચાર રૂપિયાથી પાંચસો ને છત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો નેવું રૂપિયાથી છસો અઠ્ઠાવીસ રૂપિયા. સિંગદાણા જાડા બારસો એક રૂપિયાથી ચૌદસો ને એકાવન રૂપિયા. સિંગ ફાડિયા આઠસો એકસઠ રૂપિયાથી ચૌદસો અગિયાર રૂપિયા. એરંડા અગિયારસો એકાણું રૂપિયાથી તેરસો ને એકતાલીસ રૂપિયા. જીરું સિત્તાવીસો એકાવન રૂપિયાથી એકતાલીસો એકતાલીસ રૂપિયા. વરિયાળી બારસો ને એકાવન રૂપિયા. ધાણા આઠસો રૂપિયાથી ઓગણીસો એક રૂપિયો. લસણ સૂકું ચારસો એક રૂપિયાથી એક હજાર એકાણું રૂપિયા. અડદ નવસો એક રૂપિયાથી ચૌદસો અગિયાર રૂપિયા. તુવેર સાતસો અગિયાર રૂપિયાથી બારસો એકાણું રૂપિયા. રાઈ સત્તરસો ને છોતેર રૂપિયા. મેથી આઠસો ને છોતેર રૂપિયાથી અગિયારસો ને એકાવન રૂપિયા. કાંગ ત્રણસો એકાવન રૂપિયાથી પાંચસો એકાસી રૂપિયા. સફેદ ચણા નવસો એકાવન રૂપિયાથી અઢારસો ને એકસઠ રૂપિયા. તલ અગિયારસો અગિયાર રૂપિયાથી એકવીસો એકાણું રૂપિયા. ધાણી બારસો રૂપિયાથી ઓગણીસો એકાવન રૂપિયા. બાજરો બસો એકાવન રૂપિયાથી ચારસો એક રૂપિયો. જુવાર આઠસો ને એકાવન રૂપિયા. મકાઈ ત્રણસો એકોતેર રૂપિયા. મગ આઠસો એક રૂપિયાથી પંદરસો ને એકસઠ રૂપિયા. ચણા સાતસો એકાવન રૂપિયાથી અગિયારસો એક રૂપિયો. વાલ સાતસો એક રૂપિયાથી એક હજાર એકતાલીસ રૂપિયા. ચોળા ચારસો એક રૂપિયાથી અગિયારસો ને છોતેર રૂપિયા. સોયાબીન છસો પચાસ રૂપિયાથી આઠસો ને છોતેર રૂપિયા. ગોગડી આઠસો એકાવન રૂપિયાથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા અને વટાણા છસો એકાવન રૂપિયાથી અઢારસો ને છવ્વીસ રૂપિયા. રોજ ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.